મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved Aacharya, સુરત, ગુજરાતથી. મિત્રો, આપણે આજે જાણીશું મેષ રાશિ વિશે. તો જેની મેષ રાશિ હોય છે એના રાશિના અક્ષર છે અ, લ અને ઈ. આ ત્રણ અક્ષર જે હોય એ લોકોની મેષ રાશિ હોય છે. તો મેષ રાશિ જે હોય એનો સ્વભાવ અંદરથી થોડો ખુશ મિજાજી હોય છે, એટલા માટે કે એ પોતાની અંદર મસ્ત રહે છે. પછી એમની આંખો એકદમ ત્રાત બે બાજુથી ત્રાસ જેવી હોય છે, એટલે કે એમની આંખો ત્રાસ જેવી હોય તો ચપટ આંખો જેને કહેવાય છે એવી એમની આંખો હોય છે. પછી મહેનતુ હોય છે, એ મહેનત કરવામાં હંમેશા આગળ રહે છે. સ્વભાવ એમનો ખુશ મિજાજી હોય છે, એકલા એકલા પણ હંમેશા ખુશ રહે છે અને ખુશ હોય તો પણ અંદરથી કોઈને ખબર નથી પડતી. પછી એમનું જે ભોજન છે એ હંમેશા જમવામાં બહુ જ કાચા હોય છે, એટલે કે જમવામાં બહુ ફિકર નથી કરતા, થોડુંક જમે, વધારે પોતાનું જમતા નથી. પછી જે રાશિ જે હોય એ મંગળ, એમનો જે સ્વામી હોય છે એ મંગળ ખૂનનો કારક હોય છે, એટલે કે જેનું લોહીની અંદર ખરાબી હોય અથવા તો લોહી માંસ જે બનતું હોય, મજ્જા એટલે કે આપણા આજુબાજુના જે મજ્જા છે જેને આપણે માંસ તરીકે ઓળખીએ છીએ, તો એ એનો મંગળ એનો કારક છે. જે કોઈને <clears throat> ખૂનમાં ખરાબી હોય તો એ લોકોએ મંગળની ઉપાસના કરવી જોઈએ. પછી મંગળ રાશિ એ કુંડળીની અંદર છઠ્ઠા સ્થાનનો માલિક છે. છઠ્ઠો સ્થાનની અંદર જો સારા ગ્રહ બેસે તો એ ગ્રહ એને ખૂબ જ માલામાલ કરી દે છે મંગળ. સાથે સાથે એ છઠ્ઠા સ્થાનની અંદર મામાનું સુખ છે, પછી ચોરી થવી છે, પછી નુકસાની થવી છે, કામ ધંધાની અંદર કોઈ ખોટ આવી છે, પછી સંબંધીઓનો વિરોધ હોય છે, જમીનની બાબતો અંદર જોવામાં આવે છે અને વ્યસનવાળી વસ્તુ એ જોવાની અંદર આવે છે. જો છઠ્ઠા સ્થાનની અંદર આ બધી વસ્તુઓ તમને કદાચ જો ખરાબ આપતી હોય, ખરાબ ગ્રહ બેઠો હોય તો મામાની સાથે વિરોધ કરાવે, સંબંધીઓની સાથે વિરોધ કરાવે, જમીનની અંદર વિરોધ કરાવે. પછી કોઈની અંદર આપણે જમીનની અંદર લેતી લેતી હોય તો એની અંદર આપણને સુખ ન મળે, તો જો ખરાબ ગ્રહ અંદર બેઠા હોય તો એની આપણે પૂજા કરી અથવા તો મંગળ ગ્રહની આપણે પૂજા કરી અને એ આપણે સુખ બધું મેળવી શકીએ છીએ. મંગળનું સુખ મેળવવા માટે એક સચોટ ઉપાય છે કે એક ભોજપત્ર લેવાનું, એની પર મંગળ યંત્ર બનાવી અને ચંદનથી એ દાડમની જે સળી હોય એ લખી અને યંત્ર બનાવી અને પછી હાથમાં અથવા ગળામાં ધારણ કરવાનું હોય છે. તો મંગળ ભગવાનની કૃપા હંમેશા આપણા ઉપર બની રહે છે. જો મિત્રો આ વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કરજો. જય શ્રી કૃષ્ણ.